શારદીય નવરાત્રી ક્યારે શરૂ થાય છે? જાણો ચોક્કસ તારીખ, શુભ સમય અને પૂજાની રીત. હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ શારદીય નવરાત્રી 3 ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે. નવરાત્રી દરમિયાન માં દુર્ગાના નવ સ્વરૂપોની વિધિવિધાન સાથે પૂજા કરવામાં આવે છે. એક વર્ષમાં કુલ 4 નવરાત્રી હોય છે, જેમાં ચૈત્ર અને શારદીય નવરાત્રીનું ખૂબ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રી દરમિયાન માતાની પૂજા કરવાથી દેવી દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જો કે માં દુર્ગાની સવારી સિંહ છે, પરંતુ જ્યારે તે પૃથ્વી પર આવે છે ત્યારે તેની સવારી બદલાઈ જાય છે. આ વખતે માં દુર્ગા ડોલી પર સવાર થઈને ધરતી પર આવશે. સનાતન ધર્મમાં નવરાત્રીને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આખા વર્ષમાં 4 નવરાત્રી હોય છે, જેમાંથી ચૈત્ર નવરાત્રી અને શારદીય નવરાત્રી સૌથી વિશેષ માનવામાં આવે છે. નવરાત્રીના 9 દિવસ માતા દુર્ગાને સમર્પિત છે. નવરાત્રી દરમિયાન માં દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જે નવદુર્ગા તરીકે ઓળખાય છે. નવરાત્રીનો 10મો દિવસ વિજયાદશમી અથવા દશેરા તરીકે ઉજવવામાં આવે છે. શારદીય નવરાત્રી સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. નવરાત્રીના આ 9 દિવસો દરમિયાન માં દુર્ગાના નામની ઝાંખીઓ પણ કાઢવામાં આવે છે. નવરાત્રીના પ્રથમ દિવસે કળશ સ્થાપના કરવામાં આવે છે, જેને ઘટ સ્થાપન પણ કહેવાય છે. આ વખતે શારદીય નવરાત્રી 3 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી ચાલશે. નવરાત્રીના છેલ્લા 3 દિવસ ખૂબ જ ખાસ હોય છે, જેમાં દુર્ગા સપ્તમી, દુર્ગા અષ્ટમી અને દુર્ગા નવમીનો સમાવેશ થાય છે. આ વર્ષે શારદીય નવરાત્રી 3 ઓક્ટોબર ગુરુવારથી શરૂ થઈ રહી છે. હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિન મહિનાની પ્રતિપદા તિથિ 3 ઓક્ટોબરના રોજ સવારે 12:18 શરૂ થશે અને 4 ઓક્ટોબરના રોજ સવારે 2:58 સમાપ્ત થશે. પંચાંગ અનુસાર 3 ઓક્ટોબરે ઘટસ્થાપનનું મુહૂર્ત સવારે 6:15થી 7:22 સુધી રહેશે. ઘટસ્થાપનનો કુલ સમય 1 કલાક 06 મિનિટનો રહેશે. આ સિવાય અભિજીત મુહૂર્તમાં ઘટસ્થાપન પણ કરી શકાય છે. અભિજીત મુહૂર્ત સવારે 11:46થી બપોરે 12:33 સુધી રહેશે, જેના માટે 47 મિનિટ ઉપલબ્ધ રહેશે. ચાલો જાણીએ શારદીય નવરાત્રી 2024ની તારીખો, જે નીચે મુજબ છે. પહેલો દિવસ 3 ઓક્ટોબર 2024, ગુરુવાર. આ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવશે. બીજો દિવસ 4 ઓક્ટોબર 2024.
શુક્રવાર, આ દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવશે. ત્રીજો દિવસ 5 ઓક્ટોબર 2024, શનિવાર, આ દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવશે. ચોથો દિવસ 6 ઓક્ટોબર 2024, રવિવાર, આ દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવશે. પાંચમો દિવસ 7 ઓક્ટોબર 2024, સોમવાર, આ દિવસે માતા સ્કંદમાતાની પૂજા કરવામાં આવશે. છઠ્ઠો દિવસ 8 ઓક્ટોબર 2024, મંગળવાર, આ દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવામાં આવશે. સાતમો દિવસ 9 ઓક્ટોબર 2024, બુધવાર, આ દિવસે માતા કાલરાત્રિની પૂજા કરવામાં આવશે. આઠમો દિવસ 10 ઓક્ટોબર 2024, ગુરુવારે, આ દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવશે. નવમો દિવસ 11 ઓક્ટોબર 2024, શુક્રવાર, આ દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવશે. ચાલો હવે જાણીએ શારદીય નવરાત્રી 2024ની પૂજા કરવાની રીત, જે નીચે મુજબ કરવી જોઈએ. 1. સવારે વહેલા ઉઠો અને સ્નાન કરો, પછી તેના પર ગંગાજળ રેડીને પૂજા સ્થાનને શુદ્ધ કરો. 2. ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો. 3. દેવી દુર્ગાનો ગંગા જળથી અભિષેક કરો. 4. માતાને અક્ષત, સિંદૂર અને લાલ ફૂલ અર્પણ કરો. પ્રસાદ તરીકે ફળ અને મીઠાઈઓ ચઢાવો. 5. ધૂપ અને દીપ પ્રગટાવીને દુર્ગા ચાલીસાનો પાઠ કરો અને પછી માની આરતી કરો. 6. માતાને ભોજન પણ અર્પણ કરો. ધ્યાન રાખો કે ભગવાનને સાત્વિક વસ્તુઓ જ અર્પણ કરવામાં આવે છે. ચાલો જાણીએ શારદીય નવરાત્રી માટેની પૂજા સામગ્રીની સંપૂર્ણ યાદી, જેમાં લાલ ચુનરી, લાલ કપડાં, મૌલી, મેકઅપની વસ્તુઓ, દીવો, ઘી, તેલ, ધૂપ, નાળિયેર, ચોખા, ચોખા, કુમકુમ, ફૂલો, દેવીની મૂર્તિ અથવા ફોટો, સોપારી, સોપારી, લવિંગ, એલચી, બાતાશા અથવા મિશ્રીનો સમાવેશ થાય છે. કપૂર, ફળ, મીઠાઈ, કાલવ, આ બધી વસ્તુઓનો પૂજામાં ઉપયોગ થાય છે. આવો જાણીએ આ શારદીય નવરાત્રી દરમિયાન કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. 1. નવરાત્રી દરમિયાન સાત્વિક ખોરાક ખાવો જોઈએ. આ સમયગાળા દરમિયાન લસણ, ડુંગળી, માંસ અને આલ્કોહોલનું સેવન ન કરવું જોઈએ.
2. જો તમે ઘરમાં કલશ સ્થાપિત કરીને શાશ્વત જ્યોત પ્રગટાવી હોય તો ઘરને ખાલી ન રાખો. 3. નવરાત્રી દરમિયાન ઉપવાસ કરનારા લોકોએ આ 9 દિવસો સુધી દાઢી, મૂછ, વાળ અને નખ ન કાપવા જોઈએ. 4. ધાર્મિક માન્યતાઓ અનુસાર નવરાત્રી દરમિયાન માં દુર્ગા પૃથ્વી પર આવે છે. દેવી માતાને પ્રસન્ન કરવા માટે તમે આ 9 દિવસો દરમિયાન દરરોજ દુર્ગા ચાલીસા અથવા દુર્ગા સપ્તશતીનો પાઠ કરી શકો છો. 5. કાળા વસ્ત્રો પહેરીને દેવી દુર્ગાની પૂજા ન કરવી જોઈએ. તમે લાલ કે પીળા રંગના કપડાં પહેરી શકો છો. 6. વ્યક્તિએ દિવસ દરમિયાન સૂવું જોઈએ નહીં અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. મિત્રો, જો તમને વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. ધન્યવાદ.